એટલે ભગવાન કહે કે આપણે આજની સંધ્યા નદીના કિનારે કરવાની છે, આપણે અહીંયા ઘરે નથી કરવાની. એટલે પાંડવો કહે કેમ પ્રભુ? હું કહું છું ને આપણે અહીંયા નથી કરવાની. એટલે ઓકે કરી અને ભગવાનની આજ્ઞામાં બધા જાય છે નદીના કિનારે. પણ હવે જ્યાં પાંડવો સૂવે છે ને ત્યાં આજે એના સંતાનો સૂતા છે. પાંડવોના પાંચ સંતાન દ્રૌપદીના. આ બાજુ અશ્વત્થામાએ પ્રતિજ્ઞા લીધી અને પ્રતિજ્ઞા લઈ અને આવ્યો, કહ્યું કે આજ તો પાંડવોના માથા કાપીને મારા મિત્રને આપું તો જ મારી મિત્ર મિત્રતા, નહીતર મિત્રતા લાજે. ખુલ્લું ખડગ લઈને આવ્યો. જ્યાં પાંડવો સૂતા હતા ત્યાં આવ્યા અને જોયું તો કહે જો કેટલા શાંતિથી સૂતા છે અને મારો મિત્ર ત્યાં લોહીમાં લથપથ. ગુસ્સો આવ્યો, જોયા જાણ્યા વગર પાંચેયના માથા કાપી નાખ્યા. પાંચેયના માથા કાપી અને દુર્યોધન પાસે લાવી અને આમ ઘા કર્યા કે આલે મિત્ર, આ પાંચે પાંડવોના માથા. દુર્યોધન બહુ રાજી થયો કે ઓહો શું વાત કરે છે, કોણ કોણ ગયા હતા? અરે એ કે હું એકલો. સિંહના ટોળા ન હોય, કામ થઈ જાય ને એટલે વ્યક્તિનો આખો રૂવાબ ચેન્જ થઈ જાય કે ભાઈ અરે એ તો આપણું ખાલી આપણા તો બાંય હાથ કા ખેલ, એક ફોન જ કાફી હતો. પણ એ એ કામ કરવામાં કેટલી તકલીફ પડી હોય એ એ એને જ ખબર હોય. પણ કામ થઈ જાય ત્યારે આપણા માટે તો બેઝિક છે, એ કાંઈ બહુ મોટી વાત નથી. એટલે કહે હું એકલો ગયો હતો. દુર્યોધન રાજી થયો કે વાહ મિત્ર વાહ, અમે સો ભાઈઓ ન કરી શક્યા, કેવલ સો ભાઈઓની કેટ કેટલા યોદ્ધાઓ, બત્રીસ અક્ષૌહિણી સેના હતી, અમે કોઈ ન કરી શક્યા અને તું એકલો પાંચેય પાંડવોના માથા કાપીને લઈ આવ્યો. ખૂબ રાજી થયો અને એને કહ્યું કે લાવ, મને છે ને મારી એક ઈચ્છા છે કે પાંડવોના માથા મારે મારા હાથે કચડી નાખવા છે, તો જ મને સંતોષ થશે. એટલો ગુસ્સો આવે છે. પાંચેય માથા હાથમાં લઈ અને અને આમ કચડી નાખ્યા. આમ આમ કરતાની સાથે જ પાંચેય માથા કચડાઈ ગયા, જેમ પાકેલ ચીબડા ઉપર હાથી પગ મૂકી દે એમ માથા કચડાઈ ગયા. એટલે દુર્યોધન કહે કે આમ માથા કચડાઈ ન જવા જોઈએ મિત્ર, કારણ કે આમાં એક તો ભીમ છે અને ભીમ કેટલો શક્તિશાળી છે મને પૂછ, કારણ કે એક ગદા મારીથી પણ હજી યાદ છે. આમ ન કચડાઈ જવા જોઈએ. જોયું તો એ પાંડવો ન હતા, પાંડવોના પુત્ર હતા. દુર્યોધન ખૂબ દુખી થયો. અરે કહે અરે મિત્ર, આ તે શું કર્યું? અરે આ તો બિચારા નિર્દોષ બાળકો, અરે મારા ભાઈના બાળકો એ મારા જ બાળકો, હવે અમારું અમારું તે તો વંશ પૂરો કરી નાખ્યો.
આ એ જ બાળકો છે જે અમારું પિંડદાન કરશે, આ એ જ બાળકો છે કે અમારી પાછળ સારા સારા કામ કરશે, આ એ જ બાળકો છે જે અમારી ગાદીઓ સંભાળશે, અને તું આ શું કરી નાખ્યું? ખૂબ જ દુઃખ થયું. વરદાન હતું કે જ્યારે સુખ થાય, જ્યારે રાજીપો થાય અને દુઃખ થાય ત્યારે મૃત્યુ થાય, અને દુર્યોધન મરે છે. પેલા સુખી થયો, પેલા રાજી થયો કે વાહ પાંડવો મરાઈ ગયા, બહુ રાજી થયો. અને પછી તરત એક સાથે દુઃખ થયું કે આ પાંડવો નથી, આ તો એના સંતાનો છે, મારા જ બાળકો છે. દુઃખ થયું અને દુર્યોધનનું મૃત્યુ થયું. આ બાજુ વહેલી સવારે જ્યારે જોવે છે તો પાંચેય સંતાનોના માથા ધડથી અલગ છે. દ્રૌપદી આવી અને જોવે તો વિસ્મય પામે છે કે આ હા હા, કેટલા નિર્દોષ બાળકો, કેવી રીતે સહી શકે એમાં શિવરજની, કેવી રીતે સહી શકે એમાં? અરે આ દુનિયામાં સૌથી મોટામાં મોટું દુઃખ હોય તો એ દુઃખ છે કે માતા પિતા કરતા પેલા સંતાન ગુજરી જાય. દુનિયામાં સૌથી વધારે બોજો, સૌથી વધારે આ ખંભાને ઈ ભાર લાગે છે કે બાપને દીકરાને ખંભો આપવો પડે છે. દ્રૌપદી વિસ્મય પામે, રડે છે. અરે કેમ ન રડે, એક નહીં પાંચ પાંચ સંતાન માથા વગરના સૂતા છે. ખૂબ રડે. પાંડવો આવી અને જોવે તો દ્રૌપદી રડે છે. કહે દ્રૌપદી શું થયું, કેમ રડે છે? રાજ્યમાં જોવો તો જે હોય તે શોક પામે છે, શોક કરે છે, સૌ રડે છે, બધાના જ મોઢા નિસ્તેજ છે. પાંડવોને ખબર નથી. દયાની દેવી છે દ્રૌપદી. દ્રૌપદીએ જીવનમાં સહન કર્યું ને એટલું કોઈએ નથી કર્યું. આપણી ઉપર થોડાક દુઃખના ડુંગરા આવે તો આપણે એમ કહીએ કે આ ભગવાન છે કે નહીં સંસારમાં. અરે દ્રૌપદી એટલે દયાની દેવી છે. જ્યારે દ્રૌપદીના વસ્ત્ર હરણ કરતા હતા, અરે મહાભારત ખોલો, મહાભારતમાં લખ્યું દ્રૌપદીની શું દશા હતી. એક વસ્ત્ર મુક્ત કેશા, મહાભારતમાં લખ્યું એક જ વસ્ત્રમાં હતી અને ખુલ્લા વાળ. ખુલ્લા વાળ આજે ફેશન છે, ખુલ્લા વાળ એટલે એ રજસ્વલાની નિશાની છે. રડે છે દ્રૌપદી.
પાંડવોના વારંવાર પૂછવા છતાં જવાબ ન આપી શકે, એટલું જ એક ઈશારો કરી શકે કે અંદર જાઓ. અંદર જઈ અને જોવે, આ હા, કિશોર વયના સંતાનો, હસ્તિનાપુરનું ભવિષ્ય, પાંચે પાંચ સંતાનો માથા વગરના સૂતા છે. રડે છે અર્જુન, ભગવાનની સામું જોયું, ભગવાન આ શું થયું? અખિલ બ્રહ્માંડનો નાયક દ્વારકાધીશ પોતે નિસ્તેજ છે, પોતે ખિન્ન મનથી. અરે એને મારવા જતા ગોવિંદ, તો મારી એટલી એટલો વિશ્વાસ છે કે મારા સંતાનોની એટલી ત્રેવડ છે કે એ સામે લડી શકે. અરે સુતેલાને મારનાર તો આતતાઈ કહેવાય. શું એનામાં ત્રેવડ હોત તો સામી છાતીએ લડી જાય. મારા જ સંતાનો, હું બેઠો, હું નહીં આડો જાઉં, એવી રીતે મારવા હતા. જો મારા સંતાનોને એવી રીતે માર્યા હોત ને દુઃખ તો સો ટકા થાત, પણ આટલું દુઃખ ન થાત. દ્રૌપદીને રડતી જોઈ અર્જુનને પ્રતિજ્ઞા કરી, હે દ્રૌપદી, તું રડ નહીં, તે અમારા માટે ઘણું બધું કર્યું છે, હવે તારા માટે હું કરું છું, હું પ્રતીક્ષા લઉં છું, હું તને વચન આપું છું કે જેણે તારા સંતાનોની આ દશા કરી છે એને અહીંયા લાવી અને તારી સામે અ, નિસ્તેજ કરી અને એના ધડથી એનું માથું કાપી નાખીશ. સમાચાર મળ્યા ગુપ્તચરો પાસેથી કે આ કૃત્ય બીજા કોઈએ નહીં પણ ગુરુપુત્ર અશ્વત્થામાએ કર્યું છે. ગયા અશ્વત્થામા પાસે, ભયંકર યુદ્ધ થયું છે. અશ્વત્થામાને હરાવી પકડી અને દ્રૌપદી પાસે લાવે છે. દ્રૌપદીને પાસે લાવી અને કહે છે કે દ્રૌપદી, આલે આ તારા સંતાનોનો વધ કરનારને અમે લઈ આવ્યા છીએ, સંતાનોને મારનારને અમે લઈ આવ્યા છીએ, આનું મસ્તક કાપી એનો બાજોઠ બનાવી અને એના ઉપર તને બેસાડીને તારો અભિષેક કરાવું એમ કહી અને જ્યાં ખડગ હાથમાં લેવા જાય ત્યાં દ્રૌપદી જોવે છે, જોવે તો અશ્વત્થામા, અને જોતાની સાથે દ્રૌપદીની રાડ નીકળી જાય છે. ભાગવતજીમાં લખ્યું, દ્રૌપદી કહે મુંચતા મુંચતા મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, અરે મૂકી દો, શું કરો છો તમે? ખડગ હાથમાં છે, મારવા જાય પણ અટકી જાય. દ્રૌપદીની ચીખ સાંભળી, એક વાર નહીં બે વાર મુંચતા મુંચતા મેષ, કે એને મૂકી દો, એક વાર નહીં મૂકી દો, મૂકી દો, મતલબ હમારા પક્કા નિર્ણય હે. અરે તમે વિચાર તો કરો, એ કોણ છે?
જેના પ્રતાપે જે ગાંડીવ થી તમે મહાભારતનું યુદ્ધ જીત્યું, એ તમને બાણ ચલાવતા શીખનાર દ્રોણાચાર્ય તમારા ગુરુનો પુત્ર છે. શું ગુરુના પુત્રને મારશો તમે? અરે મારા પુત્ર મને પાછા ન લાવી શકો તો કાંઈ નહીં, પણ કોઈ એક બીજી સ્ત્રીના પુત્રનો વધ કરી એને તો પુત્ર વિહોણી ન કરો. વિચારો, દ્રોણાચાર્ય હમણાં જ મહાભારતના યુદ્ધમાં મરાયા છે. એની માતાનું અશ્વત્થામા સિવાય કોણ? અને જો તમે એને મારી નાખશો તો એ કોના શરણે જશે? એનું ભરણ પોષણ કોણ કરશે? આ દ્રૌપદી છે, પોતાના પુત્રને મારનારને ક્ષમા આપે એ દ્રૌપદી. આવીને અશ્વત્થામા દ્રૌપદીને પ્રણામ કરે છે, ક્ષમા માગે છે અને પગે લાગે છે અને કહે છે, અર્જુન, આજે હું આ દ્રૌપદીને પગે નથી લાગતો, આજે હું આ દયાની દેવીને પગે લાગે છે. પણ વચન લીધું કે એને હું મારી નાખીશ. આટલો મોટો ગુનો કરનારને મુકાય નહીં. પણ ભલે જેવો છે તેવો, પણ બ્રાહ્મણનું ખોળિયું છે, બ્રાહ્મણને મરાય નહીં, બ્રહ્મ હત્યા લાગે. આવ્યા કૃષ્ણ પાસે, શું કરવું કૃષ્ણ? બોલે, વાત તો સાચી છે, બ્રાહ્મણનું સંતાન છે, મરાય નહીં, બ્રહ્મ હત્યા લાગે, પણ આ કૃત્ય એવું છે કે એને જાવા પણ ન દેવાય. એક બાજુ અર્જુને પ્રતિજ્ઞા લીધી છે, જો એ મારે નહીં તો એની પ્રતિજ્ઞા વ્યર્થ જાય. પણ દ્રૌપદી ના પાડે છે, એને મારવો નથી, કારણ કે દયાનું પ્રતીક છે ને. દયા ધર્મ કો મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાંડીએ, જબ લગ ધર્મ પાન ઘટ મેં પ્રાણ. જ્યાં પણ સુધી તમારા આ પ્રાણ હોય ને ત્યાં સુધી દયા ન છોડવી જોઈએ. અને અને આપણે તો હિન્દુ છીએ. હિન્દુની વ્યાખ્યા શાસ્ત્ર કહે, હિંસાયામ દૂયતે ચિત્તમ યસ્ય સા હિન્દુ. બીજાનું દુઃખ જોઈને જો પોતે બીજી કોઈ જગ્યાએ હિંસા થતી હોય અને હિંસાથી જો પોતે દુભાય ને તો સમજવું કે આ હિન્દુ છે. મર્યાદા છે.
પણ એને મારવો તો પડે. જો એને સજા ન કરીએ તો કાલે પાછું એ છે કે બ્રાહ્મણ છે, મને કોઈ કહેવા વાળું નથી, કાલે એ એ બીજું કોઈ પગલું ભરે. આવ્યા સૌ કૃષ્ણ પાસે, કહે પ્રભુ, જ્યારે જ્યારે સંકટ આવ્યું છે ત્યારે તમારા શરણે આવ્યા છીએ અને તમે અમને બચાવ્યા છે. હવે આમાંથી શું કરવું, તમે બચાવો. કહે અશ્વત્થામાએ બરાબર તો નથી કર્યું, એને મારવો પણ ન જોઈએ. તો એક કામ કરો, અશ્વત્થામાની શિર ઉપર એક મણી છે, શિરોમણી, એ મણી લઈ લો અને એનું શિખાછેદન કરી નાખો. કારણ કે એક બ્રાહ્મણનું શિખાછેદન એ મૃત્યુ સમાન છે. બ્રાહ્મણ બધું જ સહન કરી શકે, પણ એનું શિખાછેદન ન સહન કરી શકે. અને શિરોમણી લઈ લો, એનું જે તેજ જશે એનું શિરોમણી લઈ અને એને કાઢી મૂકો. કારણ કે પ્રતિષ્ઠિત વ્યક્તિનું મૃત્યુ એ જ છે કે એની પ્રતિષ્ઠા લઈ લો.